નમસ્કાર દર્શક મિત્રો પાટલ ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આમોદ ચામડિયા હાઈસ્કૂલ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ ભરૂચ જિલ્લાના આમોદમાં ચામડિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ચાલીસ વર્ષથી સબનમ સ્પોર્ટ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે ગુજરાત માટે ટોપ લેવલની આઠ સિલેક્ટર વોલીબોલ ટીમોનું આયોજન કરવામાં આવ્યું હતું ફાઇનલમાં ડાંગ જિલ્લાની કૌશિકભાઈ જાદવની ટીમ અને તાપી જિલ્લાની ભીખાભાઈ બોડિયાદની ટીમ ફાઈનલમાં આવતા ભારે રસાકસી બાદ ભીખાભાઈ બોડિયાદની ટીમ ફાઇનલ મેચ વિજેતા થઈ હતી જ્યારે વિજેતા ટીમને અને રનસઅપ ટીમને પણ ટ્રોફી આપી રોકડ ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ભરૂચ જિલ્લામાંથી આમોદ તિલક મેદાન ખાતે માનવ મેળામાં ઉમટી પડ્યું હતું સબનમ સ્પોર્ટ ક્લબના પ્રમુખે સંદેશ આપ્યો હતો કે આ ટુર્નામેન્ટનું મુખ્ય હેતુ હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો અનેકતા કેળવવા માટેનું છે તેમ જણાવ્યું હતું ગુજરાતમાંથી સુરત નવસારી વલસાડ ડાંગ તાપી વાપી જેવા અનેક જિલ્લાઓમાંથી ટોપ લેવલની આઠ સિલેક્ટેડ ટીમનો સમાવેશ કરવામાં આવ્યો હતો આ વોલીબોલ ટુર્નામેન્ટ સબનમ સ્પોર્ટ ક્લબ દ્વારા પોતાના ખર્ચે ચાલીસ વર્ષથી રમાડવામાં આવી રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે ચાલીસ વર્ષથી આમોદ ચામોળિયા હાઈસ્કૂલ ખાતે વોલીબોલનું ટુર્નામેન્ટનું આયોજન ફક્ત સબનમ સ્પોર્ટ ક્લબના પ્રમુખ મહેબૂબ કાકુજી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવે છે જ્યારે અહીંયા નેશનલ લેવલની ટીમો પણ અવારનવાર આવે છે જેમ કે રાજસ્થાન મહારાષ્ટ્ર પંજાબ હરિયાણા જેવા અનેક રાજ્યોમાંથી વોલીબોલ ટુર્નામેન્ટ રમવા માટે ટીમો આવે છે અને ઉલ્લાસભેર એકતાની સાથે જાણે તહેવાર હોય તેવી રીતના અહીંયા વોલીબોલ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન અને નર્મદા જિલ્લાના ભાજપ પ્રમુખના પુત્ર ભરૂચ દૂધધારા ડેરીના ડિરેક્ટર સાગરભાઈ પટેલ આમોદ શહેર ભાજપ પ્રમુખ વેપારી એસોસિએશન સહિતના આગેવાનો અને અનેક ગામડોમાંથી લોકો વોલીબોલ ટુર્નામેન્ટ જોવા માટે ઉમટી પડ્યા હતા બાઇટ કાકુજી ગુજરાતી ન્યૂઝ કાકુજી મારું નામ તમે કેટલા વર્ષોથી રમાઈ રહ્યા છો અને મુખ્ય હેતુ છે તે શું છે લગભગ ચાલીસ વર્ષથી આ ટુર્નામેન્ટ અમે સતત કરી લાગેલા છે કોરોનાકાળ દરમિયાન કોરોના વખતે ગવર્મેન્ટ તરફથી અમને નાનો ઓર્ડર હતો એ દરમિયાન ત્રણ વર્ષ અમે આ ટુર્નામેન્ટ બંધ રાખેલી આ ટુર્નામેન્ટનો મુખ્ય આશય ભાઈચારો કેળવવા માટે છે અને સ્પોર્ટ કઈ રીતના આ ખેલાડીઓ જે ગામડા લેવલ પર છે આટલા સારા ખેલાડી કઈ રીતે રમે છે અને એનું કેવી રીતે બીજા ખેલાડીઓ ઉત્પન્ન થાય એના માટેનો આશય છે અમારો કેટલા વર્ષોથી આ ટુર્નામેન્ટ તમે રમારો છો

વિનર્સ ટીમ ને અને રનર્સ ટીમ ને અહીંયા આગળ શું શું આપવામાં આવે છે વિનર્સ ટીમ ને ટોટલી વિનર્સ અને રનર્સ અપ ટીમ થઈને લગભગ 50000 રૂપિયા નું અમારું ઇનામ છે બાકી નાની મોટી ટ્રોફીઓ છે તે ઇનામ આપવામાં આવે છે તે જે ખર્જો થાય છે તે બધો ખર્જો કોણ ટોટલી અમારું સબનમ ક્રિકેટ સ્પોટ મંડળ છે તે ભોગવી રહેલું છે કયા કારણસર સમાવેશ નથી કરતા તમને આઈડિયા નથી એનો અને ઓલ ઇન્ડિયા લેવલ પર બી સરકાર એના માટે લાખો અને કરોડો રૂપિયા ખર્ચી રહેલી છે જ્યારે આ ગામડા લેવલ પર આટલી મોટી ટુર્નામેન્ટ થતી હોય તો મારે ગવર્મેન્ટમાં જે કઈ ફેડરેશન પ્રમુખ છે મારો એમને રિક્વેસ્ટ છે મારો એમને આગ્રહ છે કે અમારો સમાવેશ કરે જેથી કરીને આ ગામડા લેવલનું સ્પોટ વિકસે